પૈસા શીખર આયા નથી, શું કરવું છે? જી સગનજી ઘરે હશે કે નહીં હોય શીખર? મારે આજે ફોન પે પૈસા કરે આયા નથી હજી.
એ હું તો વાયર બોધી બોધીને થાકું છું, તોય ગાવર વાયર રાખતો નથી. હવે આજ મરાયા પર ગાવરે છો મારે બેટે હોજે લાઈટ મેલું બેટે ખબર પડે.
પણ નથી, સગનજીની જવું પડશે. અલા સગનજી, મારા પૈસા કેમ નથી આયા હજી?
શું છે ભલાજી? શું ગોડા જેવી વાતો કરો તમે તો?
શું તમે ગોડાજી વાત કરો, મારા પૈસા તમે નખાયા નતા?
ખાધું છોકરાને છોકરા
છોકરાની શોખ, મારા છોકરો નથી.
ન થયા
ચલો મારા પૈસા જોઈએ,
તો મારે ફોન કરવો પડશે હવે.
તમે ચેક કરો, દેખ દો પૈસા છે નાખ્યા તમે.
એસ કે સાહેબને હું ફોન જ કરું. ફોન તો સ્વિચ ઓફ આવે. પછી ટ્રાય કરું.
તમે તો બુશ મારી પેલું મારું સો ટકા.
મારા પંદર ગયા છે હો.
કોઈ નથી જીવ તમારો રૂપિયો.
તમારા ખાતામાં છે નાખે એટલે
હા,
સ્વિચ ઓફ આવે. હવે શું કરું મારે?
હવે શું કરશો તમે?
શું કરશો હવે?
રૂબરૂ જ આવવું પડશે.
પેલા ફોન આવ્યો છે કે નહીં?
ના, ફોન તો હતી સાહેબ નહીં આયા.
ચેક કરજો. મને લાગે ફોન કર્યો હશે, ચેક કરો પેલા.
કર્યો હશે. આયો જ છે.
બે મિસ કોલ આવેલા હે. એમ કરો, કાર્ડ બંધ કરો આપણો આ નંબર ઉપર.
શું કરશે? એટલે કેમ કરો, વેક્સમાં નાખું બ્રો.
હા હા, તો બ્લોકમાં કરી દો. જબર ફસાયા છે બે તો આપે
રેડી.
કરી નાખી.
હા,
પેલા વિચારતા હશે કે મારા બેટા બે ચેસી આયા ને મારા તો સાઠ હજાર લઈ ગયા.
આપણને મળી તો નહીં જાય ને ક્યાંય?
ના, લગભગ તો નહીં મળે.
મળી જાય તો તો આપણી પથારી ફરી.
ના મળે. આપણે લુગડે નવા લાવ્યા છે બે.
હમ મારે તે નહીં સાહેબ, મને તો લઈ આને લુગડા લુગડા
શું લુગડા તારા તો રેડી છે, મારે લાવવાના હતા.
ઈયનું ઈયનું કરે છે ને, અમને તો ચે લઈ આને.
શું કીધું?
કોઈ નહીં, હેડો.
પેલા ફોન ના ઉપાડતો, એ મને લાગે બેહવાના જ નથી, એ તો મને ખબર છે. કોક તો કરશે જ.
ફોન કદાચ બીજા નંબર પર ફોન કરશે તો
તો પછી હવે શું કરશે? તો
એ તો ઘરે તાર થઈ પડે.
એમ કરો, આપણે બે ચેક જો આપણા ગોમ છોડીને
હાવ
એક ગાડી મગાવો તો.
મગાવો.
મગાવવાની તારે આપણે હોય જ નહીં.
ભાઈ જોડે જાતા હોય આપણે, બીજો રસ્તો નહીં હોવાનો.
લેડ
ભલાજી રાયરું જબર જ્યું છે, પણ મારો છે તમારું, પણ હવે તમારા ત્રીસ હજાર રૂપિયા જાય.
છે પણ અમારું ને. તમે પેલા પૈસા હજી આયા નહીં, અમારા ફોટા પાડીને લઈ ગયા પરા.
રાયરું જબર જ્યું છે નહીં કોઈ, પણ ત્રીસ હજાર રૂપિયા જ્યાં એનું શું કરવાનું? ભરતભાઈ જોડે હવે જાવ તો પડશે જ નહીં. આવા ઝાટકા છે ને આપણે તેમ તમારે રાયરું રાખે આપણે.
એમ કે બોલતા આપણે
લે હવે તો હુઈ જાવ છે, જબર ઘેરા સોય ઊંઘ આવે છે, હુઈ જુ.
ભલાજી લેટર નો ટુકડો કેમ કે કૂતરો બીજો હોય ને મારા પેટે આ ખરે સાહેબ ખરી ને એટલે કૂતરો રાખે એમ.
ભરતભાઈ ઘરે હશે,
તો ચે જ્યાં હસી બાપરા
એક કામ હશે તો અહીંયા
એને ભાવ કઈ ગાડી ને બધું કેવી છે આપણા ઘરે કોઈ છે નહીં. ગાડી નવી લાવેલી ને આ તમે ગયા છે ભાલો.
તમે જગાડા, તમને ખબર. અમે હવે તો પેલા પેલા આયેલા,
તમે જગાડો, હું નહીં જગાડો.
અમે નહીં જગાતા કોઈ. તમે જગાડા, તમે અમારા પૈસા
તમે જગાડો, મન તો અમારે ઓળખી ના.
તમે ઓળખો, મને તો નહીં ઓળખો.
તમે ફાલિયા વાળા છો ને એટલે
તમે જગાડત ખરી, મને ઓળખી
મારી બેન બોલી તો આ જબર ઊંઘ્યા છે. હવે
લે ચિયો છે? હે શું છે?
કામ હતું તમારે ઊંઘવા નહીં?
લે ઊંઘવા દો કે શું કામ છે તમારે?
આમાં તારી હજાર રૂપિયા જાય તમારે ઊંઘ નહીં પડી છે.
લે તારી જ્યાં તો તમારે જ્યાં, મારે છે જ્યાં છે.
ઈ તો હવે ઉડીને પૂછો.
શું તો લે બોલો.
તમારા પૈસા જ આપરા હી કોઈને નખાયા ફોન પે.
પૈસા પૈસા જ્યાં તો તમે ડબલ કરવા જ્યાં હતા કે
હા
ઓહ
લાલચ કરો તો જવાના જ છે.
હવે કરી પરી ને હું શું કહું,
તમારે ડબલ કરવા તો ઓલે હાવ લઈ ગયા ચાલો.
નાખવાના હતા ઈ અને નાશે પર બીજા ખાતામાં કોકના.
તો પણ જ્યાં તા મૂળ લાલચ ને લાલચમાં જ્યાં તો બધું થાય.
હા
હવે શું કરવાનો એનો રસ્તો શું કાઢું બોલો?
એ તો હવે તમને ખબર, રસ્તો કાઢી આલો કવાય.
હવે રસ્તો કાઢું છું પણ બેહો પોણી મગાવું. એટલે છોકરો પોણી લાવજે, પોણી પાય એમ પોણી પાય. હું ગરમ કરી નાખી મારી.
હું તો ઉલ્યા નહીં આવતી બાપરા ને તારી હજાર રૂપિયા ગયા.
એને તો એ લાલચમાં ડબલ કરવા ગયો તો ચેસી ઊંઘ આવે, એને ડબલ કરવાની હતી.
હવે લાલચ કરી પડી તો હવે બીજું કોણ શું કરી કે?
તો કોણ હતું અમે સાહેબ કોણ હતું?
એસ કે સાહેબ હતા
એનો નંબર બીજો છે કે નહીં?
છે પણ સ્વિચ ઓફ કરે બરો ફોન.
એવું છે એમ? નંબર આલો હેડો, મારા ફોનમાં ફોન કરો.
હાલો
નંબર નું કોક કરો હેડો.
લો મારા ફોન મેસેજ કરી હાલો. જાય છે ઊંઘવા
હેલો, કોણ બોલ્યા?
હા, તમે કોણ?
ભરતભાઈ બોલો મોરાલ થી.
મોરારથી?
ઓવે,
કેમ ફોન કર્યો તો?
આ અમાર મોરાલમાં બે જણ કોક દગો કરીને કે પૈસા લઈ ગયા પ્રાશે. હેલો હેલો, કાપી નાખે લ્યા. તો
તો તો હાગે ઈરે જશે એસ કે.
તમારું નામ પડીને કાપી નાખ્યો.
તો તો હવે શું કરશો?
હેડો કોક રસ્તો કાઢો.
કાઢો કાઢવો તો પડશે ને કે ઉલે ધણી મને ઊંઘ લેવા જેમ નહીં.
વાત છોકરો રહી ગયો, છોકરા પોણે લાવી લે મારે. એટલે પોણે લે પીધું તમારે પીવું?
બસ પીઓ.
ઉલ્યા ધણી તો પોણે નહીં ભાવે બાપરા.
તને લાલચ કરવા જે ચોશે પોણે ભાવે ભાઈ. ચલો તો હવે તમે એમ કરો, બે જણા ઘરે છો ને હું કોક વિચારીને એનો રસ્તો કાઢો.
તમે રસ્તો હા
હું આવું અડધો કલાકમાં તમારા ઘરમાં આવું.
રસ્તો કાઢજો,
હેડો રેડી.
રસ્તો કાઢજો ના કે ઉલે ધણી મને નહીં ઊંઘવા આજે બાપ.
લાલચમાં આયા હતા ને હવે ચેવા ફરે છો આમ થી આમ. આવું મત કરજો, નકર લાલચમાં આવશો ને ખોટા ઘરના ખુઈ બેસશો.
હવે આ ભરતભાઈ બોલ્યા ને એના ઉપરથી કોઈ કોલ તો કરી આલશે આપણો.
મારા પૈસા હું વિચાર કરું, મારા પૈસા તમે ચાર લઈ આલ.
એ તો આવશે પૈસા. હેડો ભલા હવે તમે ઘરે જાય તો ભરતભાઈ આવે ને તો મને ફોન કરજો.
હા રેડો, હું જો ઘરે.
હાર હેડો મુજ્જુ.
કેવી લાલચ ચાલી, મારા આખો પૈસા ખોયા પર અહીંયા ત્રીસ હજાર રૂપિયા હતા યાર. હવે શું કરું મારે તો?
બેટા મારા લાલચ કરીને તો બધું થાય. બેટો મારા પૈસાથી ખૂબ લાલચ કરતા હતા, પાવર ઉતારી નાખ્યો પાવર. કોઈ દા લાલચ તો ના કરાય. હા હવે બોડીગાર્ડ ને ફોન કરો.
લાલચ તો ના કરે. હા, હેલો, કોઈનો ફોન આવ્યો તો એ ઉપાડે ઉપાડો, હવે નથી ઉપાડશું. કેમ કે હવે મોય તમારે ભેલો જ છું ભાઈ, મારો નામ આવશે ને તો મને મારશે ઉલ્યા. તમારા પૈસા તમને મળી જાય તો, પણ એનો પાવર તો આપણે ઉતારી નાખ્યો ને. સારું હેડો, હવે ફોન ના ઉપાડતા પાછો એનો. સારું હેડો હવે. હા બેટા, મારા રાયરો જબર સીધું, પણ રાયરો એટલે ત્રીસ હજાર રૂપિયા કોઈ હાલવાનું નથી. ત્રીસ હજાર તો જ્યાં બેઠા મારાના. ભલાજીનો ડાળું લઈ દઉં પરું મેં છે નહીં. ક્યાં ફોન આવે? હલો, હો તો એ પૈસા તો મારો ભાગ છે હો. હા, એવું મત કરો. પંદર હજાર રૂપિયા મને હાલ દૂરા, કેમ કે મેં ઓટા ગાધે ભરત ભરાઈ, એટલે આપણે ભરતભાઈ રહ્યા ને એને કને લઈ ગયો. હે, એ પૈસા તો મારો ભાગ છે. શું કીધું? કેમ નહીં આલો એટલે તમે ના આલ્યા હું તમને પૈસા નહીં લઈ આલું પાછા. તમે નહીં આલો તો હું સાવ કરશું પરો. કેમ કાપી નાખી? લ્યા લ્યા, તો મારું બેટ મને આવલું પડી. હવે એના જ પૈસા જાય પણ મારે જાય. હવે ઓલા ભરતભાઈ તો લઈ આલશી તો ઓલ્યો મને આલશે જ નહીં. હવે શું કરશો? હાથી કરીને પગ માથે કોરિયો લીધો છે. હવે અરે ભરતભાઈ જોડે જ આવવું પડશે. શું કરું? ભરતભાઈ જોડે એકલો જઈશ તો નહીં મોજ. હવે ઓલે ભલાજીને ફોન કરીને બોલાવીને. હલો, પૈસા આવશો કે નહીં આલો? નહીં જમારો તો તમે ઓય આવજો. હેડો, આપણે ભરતભાઈ જોડે જ આવવું પડશે. મારે એક વાત કેવી છે, હું સાવ કરીશ. હેડો તમે એ હેડો. કેમ પૈસા નહીં આવે એટલે? તમારા બાપે એકલા નતા હગર્યા. તરત આ હેડો, હું અહીં બેઠો છું. મારા બેટા આવશે કે નહીં આવે છે? કેટલા વાગે? અલ્યા અલ્યા, અરે ફોને બીજે જીઓ પ્રો ભલાજીને જીઓ પ્રો. અલ્યા અલ્યા, હવે તો એ લોસામાં રાખીને હવે ફોન કરી ના પાડો પડે.
હલો ભલાજી, આ રોલ નંબર હતો હો, એ તો હું મારા હગા વાળાને કરતો હતો, તમારી પાસે આવ્યો હતો હો.
હા બોલો. સારું સારું.
હવે તમે હોય ના આવતા,
એ તો બધી અમને ખબર પડી જાય. ભરતભાઈ આવો તરત ને તરત.
પણ હું તમારો નતો કરતો ને ફોન, મારો હગા વાળો.
એ તો બધું મેં અભલી લીધું પણ
તો શું કરશો નહીં મોનો?
ના
તો આવો હેડો હવે. પણ હું તમને નતો કહેતો.
તમે વળી અમને આટલા ગોલ તો હું તમને કહેતો કે પૈસા વાપરવા એની મારા હલાયા છે. આ તો તમે લીધા એ પૈસા તો
સારું હેડો તો હવે.
મેં તમારું શું બગાડ્યું છે?
કોઈ નહીં, તો હું તો બીજે કરતો ને તમારી પાસે આવ્યો તો.
દાદા તમે ભરતભાઈ આવો ને હટ.
સારું હેડો.
મારો ભેગો હતો તોય આવું કર્યું, મારા હમા ડગો આવા હોય કોદારો વિશ્વા ના કરો હમાવાળો. અગા ભાઈને વિશ્વા ના કરો.
ભલાજી જો હેડ્યા તો,
જો એની જાવું તો ભરતની તમારી આવી મને ખબર નથી,
પણ હું તો મારા હગાનો ફોન કરતો, તમારી પાસે આવી ગયો.
પણ ફોન બધું વાત તમે વાત કરી પડી મારા ઓબલી દીધું મેં.
ભલાજી હવે એ બધું શી હોય શું, હવે મને માફ કરો, પણ ના હોય હું તમને પૈસા ડબલ આવે એમથી.
લાવો તો મને કેસ આલો.
હા મત કરો, મારી આબરૂ નું શું
સો ટકા હવે સાવ જ કરવા પડશે. ચમ કે મને હવે ભરતભાઈ મને કીધેલું છે.
ચમ ઈ તો કી એને કોઈ ના હોય.
ના હેડો હવે એવું ના ચાલે.
સા મત કરો, હું તમારો ભાઈ જ છું.
તમે એમ કરીને પૈસા ના ચાલતા એમ એમ ફોલાય ફોલાય તમે કરો આપણા દારા.
આલશું રા આલશું, પણ ભાઈ ભાઈમાં આવું ના કરો,
ના હવે આજ ભરતભાઈ જવું પડશે.
મત કરો ને આવું. હવે સા મત કરો ને યાર, ઘરે આવી ગયું.
ના હું સાવા કર્યા વગર તો એવું નહીં.
ચાલ હા લે ભરતજી.
ભરતભાઈ તમે ગયા તા ગયા તા આયા ના
આવો હવે. બસ અલ્યા, બસ હવે આવું જ ઘર.
મળી ગયું. જેમ કે ચોર હતો એ આપણો ભેગો જ છે.
એ બસ ચિયો છે.
તમારા પાછી બેઠો ઈ
એટલે આ તમાર ભાઈ નથી?
હું નથી, હું મારા હગાને ફોન કરતો હતો એને
અમાર ભાઈ છે ઈ હાગી.
અલ્યા એ શરમ આવે શરમ,
પાસે.
ભાલો વાત હોભળો મારી મારી વાત હોભળો.
તારો ભાઈ છે આજે.
ફોન કરતા હતા બીજે બધું સાવું મારા પાસે મારા ફોન આવ્યો મારા ફોનમાં બધું હું અભલી દીધું.
હા
મને ના ખબર હતો આમ એટલે પછી હું અભલી દીધું.
હા,
આ બસ
શું અલ્યા તું આમ કર્યું, આમ આમ તાક ઊંચું મેં શું કેમ તાકે છે?
શું મારા ભાઈ ઊંચો તાક એવું રાખ્યું જ નહીં,
પણ તમે કેમ એમ કરતા હતા? ભાઈનું વધારે બાલ બળતરા ઉઠી હતી. હે ચમ આ બોલતા નથી?
બોલે એવું કોઈ રાખ્યું જ નહીં.
છે ના ચોરી આ જ છે ને.
ખરેખર આવું આવું આમ કર્યું? હગો ભાઈ છે, માં જાણે ભાઈ છે આમ કર્યું.
લે હાડે હું ઉલેને બોલાવું રે, પૈસા આલું. એ થઈ ગયું એમ થઈ ગયું. હવે ઉલેને હવે બોલાવું રા, તમે આખા ગામમાં મને સાવ ના કરતા.
શું કર્યું? કરો ફોન કરો.
કરું કરું.
હલો બોડીગાર્ડ, આવજો થોડા ભરતભાઈ ઘરે, કોમ છે. કોમ છે એ તો તમે આવો, આવજો. હા, તમારા સાહેબ ના હોય તમે તો આવો. હા રોડ આવો.
સાહેબ મને હલવાઈ ગયા, પણ હવે શું કરશે મને? બોલો
આવરા બેહો બેહો બેહો.
બોલો હવે.
શું કહો કોઈ એના પૈસા લઈને ગયા હતા?
એ તો હવે હોય ને કીધું એમ અમે કર્યું.
મેં જો કીધું તું નામ મત આલો.
હવે આ ફરી જાય છે.
હું શું કરો ભરતભાઈ? હતા બધા બધા ત્રણ હતા, એ એક તો હાજર નથી,
પણ અમને તો હોય ને કીધું તું.
પણ તમે હતા ખરા.
શું કરું હું?
કોઈ પાસે પૈસા વધારે લેવાના છે મારે, આ બે પાસે.
તમારે શું કરવાનું છે? પૈસા કેના પાસે લેવાનું છે? લાવો હેડો પૈસા કાઢો હેડ ફટાફટ.
હવે મોજ છે ને આનું, હવે હોય ને કીધું એમ અમે કર્યું.
તો એટલે તારે શું કરવાનું છે?
શું કરું? પૈસા મારે કઈ રૂપિયો નહીં.
તો તારો ભાઈ હતો, થોડુંક તો વિચારવું તું તારે.
ભાઈ તો પાવર કરતા હતા થોડો.
હવે ફોન પે કેમ નખાવા આપણા પાછા?
પૈસા હતા ને તો મને થોડા પૈસા હતા હતા.
હવે પૈસા ના મળે.
તો
એ તો સાહેબ લઈને ગયા,
ત્રીસ હજાર રૂપિયા છે ચમના મળે.
પણ સાહેબ લઈને ગયા એ તો એ તો હવે લઈને ફરવા ગયા.
પણ હવે
હવે મને મને નથી કીધું ને સાહેબ જાય, ખાલી
તમે તમારા ઘરના હાલો
ઘરના જો સાહેબ મારે કન તો આ ફોન છે, બીજું કોઈ છે જ નહીં.
ફોન કીધું તું.
તો એ ફોન આલો રો બસ.
ફોન તો ના મળે, મારે હારી આલ્યો છે.
હા યાર, તમે શું કરો? મારા પૈસા લઈ ગયા બધા.
મારા પાસે તો કોઈ નથી કોરો
ફોન તો ના મળે.
જો વાત બધી આઈ જી છે હવે તમારા ભાઈ ઉપર.
હા,
તમારા ભાઈ બધા કોઠે કર્યા છે એટલે હાલવાના પૈસા પડશે તમારે જ. ચલો હેડો કાઢો.
ફોન પે કરું.
ફોન આલો રો.
આ ફોન પે કરો. જેવું કહીશ કે નથી ને હવે ફોન પે આયા.
મારે કન ત્રણ રૂપિયા પડ્યા ફોન પે.
તો ભાઈ હવા હાવ
કેટલા કર્યા હતા? પંદર હજાર રૂપિયા.
મારામ કરો તો હું એને હાલશું.
કેટલા કર્યા હતા? પંદર કર્યા ને?
પંદર કર્યા ને પંદર હોય ને લીધા.
તો હું પંદર કર, તમે આલજો બરા.
એટલે પંદર કરો પંદર કરો એ તો બીજા એની પાસે
થઈ ગયું.
આવી ગયા.
રેડી?
હવે મોજો
આવો હવે જાવ જઈ શકો.
તો પંદર હજાર રૂપિયા
આવું કદી કદી વળીને આવું મત કરજો સમજ્યા?
એ તો અમે તમારા પાસે જ નહીં કરો, અમારે જરૂર.
કોઈ દાડો ભાઈનો વિશ્વાસ નહીં કરવો.
અને તમારા શેઠને કહી દેજો કે કદી વળીને આવું પગલું ના ભરે. તમે ભણવાની ઉંમર છે, તમારી શેઠ ભેગા એવા ધંધા કરવાની ઉંમર નથી.
ને પૈસા હાલ દે, ઘણે પાવર ના કરે ને કે પાડોશી પછી થોડા ઘણો એવો જ નીકળે જ. ખબર પડી કે નહીં? હવે આઈને તો ખીચામાં રાખો, પછી બધાને વાવર મત.
વાત હાચી છે, પૈસા થોડા. વાત હાચી.
હા મો હેડો.
ચલો જો.
હારું હેડો તો અમે હવે જો.
હા છે.
હેડ અમે અમારા હવે ઘરે જાઓ. ફોન તો પૈસા નાખ દઉં બધા.
જબર ઉલ્લુ બનાવે. હા મોન. સાહેબ ઉલ્લુ બનીને આયા.
શું કહીને આયા?
હવે આપણે કરવાની મોજ.
ઉલ્લુ બનાયા? પૈસા રૂપિયા નહીં લીધા?
કશી નહીં, ઈન ભાઈ હતા ઈન ભાઈ લીધા ને આપણે કરવાની મોજ મફત.
લેડતા
હવે આ ચશ્મા તમારે ના પહેરાય, હવે આ પહેરશું મો લડત થાય.
લેડો તમે પેર હાથે હેડો. હાથે નહીં હાથે.
હવે ફરવા જાશે આપણે.
આ મારો બનાસકોઠો આ જીવો હજારો.